ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો અત્યારે પાંચ વાગી ગયા છે અને અમે નેપાનગરથી નીકળી ગયા હતા સાડા ત્રણ વાગે. યુગની મમ્મી તો ઊંઘતી હતી એટલે બ્લોગ ચાલુ નહોતો કર્યો. અત્યારે અમે નેપાનગરથી સિત્તેર કિલોમીટર આગળ આવી ગયા છે. સાડા બાર વાગ્યા સુધીમાં અમે ઘરે પહોંચી જશું. તું જાગવાની કે ઊંઘવાની?
ના, મેં તો ઊંઘી જ જાઉં. મને જોઈને ઊંઘી નહીં જતો.
તને જોઈને મને જ ભાઈ જોકા આવે છે.
પણ બહુ ઊંઘ આવે, ઉજાગરો ને ઉજાગરો છે.
જો બે વાગે ઊંઘવા પડ્યા હતા ને સાડા ત્રણ તો નીકળી ગયા ત્યાંથી.
હમ.
રાતે ધાબળું ઓઢીને આગળની સીટમાં ઊંઘતો હતો તો એ ધાબળું ઓઢીને જ મેં ચાલુ કરી દીધી ગાડી અને નીકળી ગયો. જેકેટ છે પાછળ, પણ હવે કોણ કાઢે એમ કરીને પછી નીકળી જ ગયા હવે ધાબળું ઓઢીને. તો અત્યારે અમે રસ્તે ઊભા રહ્યા છે અને થોડા ફ્રેશ થઈ ગયા છે. મોઢું ને હાથ પગને એવું ધોયું. અત્યારે થોડુંક સારું લાગ્યું. એટલું ધૂળ હતું ને મોઢા પર તો આખું, હા, બહુ ધૂળ ઉડતું હતું.
નાચે ને એટલે ઉડે ને એટલે.
તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને હવે અહીંથી અમે નીકળીએ છીએ. અત્યારે યુગની મમ્મીને આંબલી ખાવું છે તો રસ્તે અમે આંબલી તોડવા માટે ઊભા રહ્યા છે. પડે એવી છે કે?
હા, લેની તોડણી.
સારું, લાવ હું તોડી આપું. લાવ. રસ્તે એટલી બધી આંબલીના ઝાડ આવ્યા ને તો એની મમ્મી કહે કે મારે ખાવું જ છે.
બહુ જ આંબલી આ બાજુ. આટલી આંબલી તોડી લીધી. આ બાજુ એટલી આંબલીના ઝાડ છે ચારે બાજુ રસ્તા ને કે પાઈકી હોત તમે બહુ બધી તોડીને લઈ જતી.
હમ.
પાકતી હોય તો રસ્તા પર વેચતા હશે.
રસ્તાની બંને બાજુ એકલા રસ્તાની બંને બાજુ એકલી આંબલી જ છે આ બાજુ.
આપણા બાજુ તેટલા ઝાડ જ નહીં જોવા મળતા કે આપણા ફળિયામાં હતા એ બી કાપી નાખ્યા છે. અમે એના પર જ રહેતા આંબલી હારું.
અત્યારે સાહદા પહોંચી ગયા છે. હજુ અહીંથી અમારું ગામ એકસો પાંત્રીસ કિલોમીટર બાકી છે, એટલે દોઢ વાગે અમે ગામડે પહોંચી જશું. અત્યારે અમે અક્કલકુવાથી થોડાક આગળ આવી ગયા છે અને અહીંથી સાતપુડાના ડુંગરો દેખાય છે, એટલે અમે ઊભા રહ્યા છે. અત્યારે થોડુંક ધુમ્મસ જેવું લાગે છે એટલે કેમેરામાં બરાબર આવતા નથી, પણ રિયલમાં મસ્ત દેખાય છે.
એમ દેખાય છે બહુ મસ્ત, જો ને આખું આમ.
અત્યારે મારી માસીની છોકરીને ત્યાં આવી ગયા છે થોડીક વાર માટે.
તરબૂચ બનાવ્યા છે.
હા, અડધા કાઢી નાખો. રેવા દિયા કાંઈ ખાયા કરતે. આમાં રાંધી મેં કયો કો આમે જ મધ્યપ્રદેશથી આલે. ને મસ્ત છે જો, તરબૂચ ખાતા જઈએ બેનના ઘરે. એકદમ લાલ લાલ છે તરબૂચ. બહુ બધા બેનની ત્યાંથી આપ્યા છે. હવે ગાડીમાં મૂકી લઈએ, પછી ખાયા કરશું અઠવાડિયા સુધી. કે આ બાજુ બી એ લોકોના જ ખેતર છે. પછી આ ફાર્મ હાઉસ જેવું બનાવ્યું છે. અહીંયા હમણાં કાકડી બનાવી છે, ઉનાળામાં ખાવા આવશું કાકડી. કે તું આવવાનો કેમ? મારી માસીની છોકરીને ત્યાં આવ્યા. આ કાપેલું ખાવા માટે તરબૂચ એની ખવાય જોડે જ લઈ લીધું. હમણાં સિઝન પતી ગઈ, એ લોકોને ત્યાં બનાવેલા એ કાઢી નાખ્યા ને હવે કાકડી રોપી દીધી છે. અને મારી માસી તો નહીં મળ્યા, એ લોકો નથી અહીંયા, એટલે તરબૂચ બહુ બધા લઈ લીધા.
નેપાનગરથી અમે સાડા ત્રણ વાગે નીકળી ગયા હતા. યુગની મમ્મી તો ગાડીમાં ઊંઘ્યા જ કરતી હતી. પછી એને જોઈને મને પણ ઊંઘ આવવા લાગી, એટલે યાવલ આવીને મેં પણ ગાડી ઊભી કરી દીધી અને ગાડીમાં જ એક કલાક ઊંઘી ગયો. પછી ત્યાંથી અમે પોણા સાત વાગે નીકળ્યા, તો અત્યારે બે વાગે અમે ગામ પહોંચ્યા. એ
ઓહો હો, યુગભાઈ આવી ગયા.
યુગ તો ક્યારનો રાહ જોતો તો અમારી.
રાહ જોતો હતો.
યુગ
કેવું ત્રણ દિવસ કેવું રહ્યું મમ્મી વગર? મસ્ત રહ્યું. યાદ નહીં આવતી હતી મારી?
યુગ તો દોડો મારા માટે શું લાવ્યા એમ કરીને.
એવું
પહેલી વાર ત્રણ દિવસ અમારા વગર રહ્યો ક્યાં યુગ.
જા પહેરી જોજે. હા ઉન્નો.
ઉન્નતિનું શું લાવ્યા? હા, કટલરી લાવ્યા છે કે.
હા, હમ
અને યુગ માટે પણ બહુ બધા રમકડા લીધા છે.
મારી ઉન્ની ને મારો ડુગ્ગુ કે આવી ગયો, આવી ગયો.
પછી ગાડી ખાલી કરી હા ને.
હા સારું, ચાલો ચાલો.
સારું ચાલ.
હાલો હવે વેફર લાવી છું.
દેવિક ક્યાં છે?
દેવિક ક્યાં ગયો? હા, એ જોજે.
સારું, પછી દેવિકને બી બોલાવી લાવજો ને.
હા
સારું સારું ચાલ.
હા,
અમે બે વાગે ગામડે પહોંચી ગયા હતા. પહોંચીને તરત જ અમે ગાડીમાંથી બધો સામાન ખાલી કરી લીધો, પછી જમી લીધું અને તરત જ હું ગાડી ધોવા લાગ્યો, કારણ કે ગાડી બહુ જ ગંદી હતી. પછી એટલામાં યુગની મમ્મીએ તો બધું સામાન પણ પેક કરી દીધું, કારણ કે કાલે સવારે વહેલું નીકળવાનું છે અમારે એટલે. અને અત્યારે અમે ખેતરે શાકભાજી તોડવા માટે આવ્યા છે.
ભાજી તોડવા આવ્યા.
ચણાની ભાજી લઈ જવાની છે એટલે.
ચણાની ભાજી, ભીંડું, મેથી ને એવું બધું જ છે, તોડી લઈએ. આરામ શું કરવાનો, એટલે પહેલા કામ પછી આરામ.
આવીને જરાક પણ આમન આવીને જરાક પણ અમે આરામ નથી કર્યો. સવારે સાડા ત્રણના નીકળ્યા હતા, કન્ટિન્યુ જર્ની કરી છે.
બે વાગે પહોંચ્યા હતા ઘરે.
બે વાગે પહોંચ્યા અને તરત જ બધું સામાન પેક કરવાનું ને ગાડી ધોવાનું કામ. હવે ફ્રી થયા એટલે ખેતરે શાકભાજી તોડવા આવ્યા છે.
આ તાંદલિયાની ભાજી એક બે દેખાય છે, તોડી લેમ. તાંદલિયાની ભાજી જો લાલ કલરની કેવી છે, લીલી બી છે ને લાલ બી છે. કોથમીર હજુ હમણાં જ થવા લાગી છે, પણ થોડીક તોડી લઉં, તાજી તાજી સારી લાગે એટલે. મારા પપ્પા તોડી ગયા છે મારા હારું, પણ મેં થોડીક તોડી લેમ પાછી. ચણાની ભાજી, મેથીની ભાજી, તાંદલિયાની ભાજી ને ચીલ ભાજી, પછી કોથમીર અને આમાં ખાટી ભાજી, આમાં ખાટી ભાજી છે, રીંગણ છે અને બોર છે. જો દેખાય જો.
હમ થઈ ગઈ શાકભાજી આપણે અઠવાડિયાની કે ઘરની શાકભાજી ખાવાની મજા આવી જાય.
હા, થોડાક બોર ખાઈ લે. હમ
ચાલો જઈએ ને હવે.
હમ
ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. અત્યારે સાડા પાંચ વાગી ગયા છે અને અમે વલસાડ જવા માટે રેડી છે. લઈ લીધું ને બધું?
હા, બધું લીધું,
Good morning Yug. Devik, good morning. ઊંઘ આવે છે? દે ડુગ્ગુને ઊંઘ આવે?
બધું મૂકી આવ્યા ને.
હા, મૂકે સામાન તો પેક કરી દીધો ગાડી.
અરે દૂધ તો રહી ગયું.
થઈ ગયો તો શું કર્યા કરે, જલ્દી લઈ લે.
કાં છે?
ચાલો, દૂધ ભૂલી ગયેલી હમણાં, દૂધ વગર જતા આપણે આજે.
દૂધ ને બીજું શું લીધું?
એ દૂધ વેરાયું.
બધું યાદ કરીને મૂક્યું છે ને?
હા હા, કોથળીમાં છે અહીંયા.
શાકભાજી ને એવું શાકભાજી લઈ લીધી ને?
આ શાકભાજી લઈ લીધી, આ કોથળી જરા
આજે હારો જ છે થાય.
દહીં સારું છે, જાડું જાડું મસ્ત. સરગ સરગવા બનાવવાના છે.
સારું, ચાલ પેક કરી દે, નીકળીએ હવે. સાડા પાંચ થઈ ગયા, વહેલું પહોંચવાનું છે.
એક્ઝામ છે દેવિકની. ચાલો, કોણ કોણ આવવાનું? વલસાડ આવવાના કે? દક્ષિણ લોકો બી ચાલ્યા ને અમે બી ચાલ્યા. જા, બેહી જા દક્ષિલ, બાય બાય. બારડોલી મળશું. અમે બી આવીએ તમારી પાછળ પાછળ. હા કે બેસ્ટ ઓફ લક. એક્ઝામ છે ને દેવિકની બી છે હમણાં. અમે ફટાફટ પહોંચી જઈએ ને દેવિકને જલ્દી જલ્દી સ્કૂલે મોકલી આપીએ. <laughs> બાય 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 Ranjit કાકા.
Bye bye. તાની બંને બાય હે કે લુગી બાય.
હમ હારો, બાય. હારો, સિયાન કજો ગયે કઈ.
હા હા હા. આઠ વાગી ગયા છે અને અમે વલસાડ પહોંચી ગયા છે. વલસાડ પહોંચીને પહેલાં તો ગાડીમાંથી બધો સામાન ખાલી કરી દીધો. આટલો બધો સામાન હતો, થાકી ગયા ચડાવતા ચડાવતા તો.
મેં થાકી ગઈ, પડી જતી હતી બેગ લઈને. આ મારાથી તું કાંઈ નહીં, આમ આમ કરતી ચડતી હતી તો પડતી હતી.
હા, બે ફેરા માર્યા ત્યારે આ સામાન ઉપર ચડ્યો.
મેં બે ત્રણ વાર ઉતરી ત્યારે છે. દેવિક એક બેગ તો લઈ ગયો પેલી બાજુ.
હવે છે ને ફટાફટ છોકરાઓનું ટિફિન રેડી કરી દે, ત્યાં સુધી હું છોકરાઓને નવડાવીને તૈયાર કરી દઉં.
હા હા
ચાલો કામે લાગી જાઓ હવે.
હા. યુગ તૈયાર થઈ ગયો, દેવિક તૈયાર થઈ ગયો, રસોઈ બી થઈ ગઈ એ લોકો માટે. અને હું ચણાની ભાજી બનાવવાની છે અમારા માટે, હું સાફ કરવા બેસી ગઈ છું. યુગે તો, યુગ કુમારે તો જમી બી લીધું કે.
ચાલ દેવિક, ચાલ ટિફિન પેક થઈ ગયું ને?
હા, આ લઈ લે, બેગમાં મૂકી લે.
ચાલો હવે બેગ બી તૈયાર જ છે, જલ્દી.
તારું પેલું એ લઈ આવવાનું બાકી છે હે ને, કેરી બેગ બીજી લેવું ને.
સારું ચાલ ફટાફટ, ચાલો ચાલો,
હા સારું,
બાય બાય.
Bye bye. તારી પરીક્ષા પૂરી? Devik, best of luck.
મારું જાઓ.
શું છે જમવામાં?
આજે ખીચી ખીચી
હા, ખીચી. આ બાજુ પૂડા કહે કે આને, આપણે ત્યાં ખીચી કહીએ છે આને.
પૂડા. હા હા, આપણા ત્યાં ખીચી કહેવાય.
ભૂખ લાગી છે, જલ્દી બનાવવા જતો.
બની ગયા,
ઊંઘ બી બહુ આવે છે મને તો.
ઊંઘી જા.
કેટલા દિવસથી ઉજાગરો છે, આપણે ગયા હતા ને ઘરે ત્યારથી. યુગને તો એટલી ઊંઘ આવતી હતી ને તો ખાધા વગર ઊંઘી ગયો કે.
મેં નહીં ખાવાનું એમ કહેતો હતો,
હજુ તો સાડા સાત વાગ્યા ઊંઘી ગયો.
પણ એ સવારે વહેલો ઉઠેલો પછી ઊંઘો નહીં ને એટલે.
દૈવિક હમ ગાડીમાં ઊંઘો જ નહીં એમ. દૈવિક વાંચે છે હજુ, એની એક્ઝામ છે કાલે પાછી.
ખાઈ જમ કેવા બન્યા હે.
યુગને તો કાલ રજા હશે ને?
રોજા.
દૈવિકની જ ખાલી પરીક્ષા ને.
હમ ચાખી જો તો મસ્ત બને, જલ્દી બફાઈ જાય એમ. એનાથી થાળી ઢાંકી દેવાની. નાખજે.
અત્યારે નવો કારીગર આવી ગયો છે, દૈવિક બનાવે છે અમારે ખીચી.
પૂડા બનાવે પૂડા.
જો પૂડા બનાવે છે, આકાર કેવો થઈ ગયો જો. દૈવિક મસ્ત બનાવ્યું. હવે તો તું એકલો બી રહી ને આવું બનાવતા આવડે તો.
પ્રેક્ટિસ એટલે પ્રેક્ટિસ ચાલુ છે એમ.
હા ને,
આપણે બહાર જઈએ ત્યારે દેવિક જાતે બનાવીને ખાવાનું છે એટલે. અરે બહુ તેલની નાખની.
પ્રેક્ટિસ કરજે હવે. શાક ને એવું બનાવવાનું બી શીખી જજે ને હવે.
અત્યારે જમી લીધું છે અને કપડાં બહુ બધા ઢગલો ધોયા છે એટલે એ હમણાં સૂકવી દઈએ, પછી આરામ જ કરવું છે. ઊંઘ જ નહીં પૂરી થઈ કેટલા દિવસથી, અઠવાડિયું થવા આવ્યું, એટલે હવે કામ પતે પછી ઊંઘી જ જઈએ. તો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઇલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.